નખત્રાણા તાલુકાના વિથોણ ગામે કાંતિભાઈ બેચરભાઈ લાયાણીની વાડીમાં ગઈકાલ રાત્રિના આઠ ત્રીસ કલાકે પંદર જેટલા શખ્સો અચાનક ઘૂસી આવી તીક્ષ્ણ હથિયાર ધારણ કરીને પંદરસો જેટલા દાડમનો સોથ વાળી નાખ્યો હતો અને અંદાજે દસ લાખ રૂપિયાનું નુકસાન કર્યાની ફરિયાદ આજે નખત્રાણા પોલીસ સ્ટેશનમાં નોંધાવતા પીએસઆઈ ભરાળે તાત્કાલિક અસરથી ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રોમાંથી મળતી વિગત અનુસાર નખત્રાણા તાલુકાના વિથોણ ગામે સરપંચ બેચરભાઈના દીકરા કાંતિભાઈ બેચરભાઈ લાયાણીની વાડીમાં ગઈકાલે રાત્રે આઠ ત્રીસ કલાકે નખત્રાણા તાલુકાના મોરઝર ગામે રહેતા મિલન નરસિંહદાન ગઢવી, હિતેશ સુરેશદાન ગઢવી અને મનોજ પ્રવીણદાન ગઢવી સહિત કુલ પંદર શખ્સોનું ટોળું અચાનક હાથમાં કુવાડી જેવા તીક્ષ્ણ હથિયારો ધારણ કરીને ધસી આવ્યું હતું. વાડીમાં છેલ્લા બે વર્ષથી ઉભેલા પંદરસો જેટલા દાડમના ઝાડોનો કાપી નાખીને સોથ વાળી નાખ્યો હતો અને અંદાજે રૂપિયા દસ લાખનું નુકસાન કર્યાની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ફરિયાદમાં આરોપીએ અગાઉ જમીનના પ્રશ્ને મનદુખ ચાલતું હોય, જેનું સમાધાન પણ થઈ ગયું હોય, આમ છતાં એ મનદુખ રાખી જૂની અદાવતના કારણે ગઈકાલે રાત્રે વાડીમાં ઘસી આવી અને આ પંદરસો દાડમના ઝાડનો સોથ વાળી નાખીને દસ લાખનું નુકસાન કર્યું હતું. તાત્કાલિક અસરથી ગુનો દાખલ કરી આરોપીને પકડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે.
મારું નામ બચુભાઈ હિરજી નયાણી, ગામ વિથોણ. મારા છોકરાના નામની જે જમીન છે મોરજરના સીમાડામાં સર્વે નંબર ત્રણસો ને પંદર છે ને એ જમીનની અંદર બે વર્ષ પહેલાં જે દાડમ વાવેલા હતા એના જે મોટા ઝાડ હતા એ ઝાડ ઘૈરા તે મોરજરના ગઢવીના છોકરાઓ એ થડથી બધા કાપી અને વાઢીને નુકસાન કરી ગયા.
શું કારણ શું એનું?
કારણ એને હવે શું છે કે આ સમજણ નથી પડતી. એ માણસો શું માથાભારે આખી ટીમ છે છોકરાઓની, બરાબર. અને એ અવારનવાર આવા દાદાગીરીને નુકસાન ઘણા ખેડૂતોને પરેશાન પણ કરે છે કાયમના માટે.
તમે શું આગળની કાર્યવાહી કરી રહ્યા છો?
ને એના એને એને અને આ અમારી જે વાડીની અંદર નુકસાન જોઈએ ને તો આપણે નહીં હોય તો આઠથી દસ લાખનું નુકસાન કરી ગયા અને ડ્રીપની લાઈનો કાપી ગયા છે, દાડમ બધા નીચે થડથે કાપી ગયા છે. અને એના માટે આજે સવારના હું ગયો, મેં જોયું ત્યારે છોકરો રાતે ગયો હતો, એ એને એ તો બીને સૂઈ ગયો હતો રાતે. એની જગર ના હાલી વાત કરવાની, એને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી છોકરાને, તને તારા બાપને પતાવી દેશું, તમે લોકો મોરજાનો સીમાડો મૂકીને ભાગી જાઓ, આવી ખુલ્લી એને ધમકી આપે છે. એના એ હવે એમને ગાંડ મસ્તી છે કે શું છે એ તો હવે એમને ખબર.
આવું કરવા પછીનું કારણ શું?
બાકી હા, એક હું વાડી વાવું છું આણસરવાળાની, એનામાં એમને વિવાદ છે કે તમે આ વાડી ના વાવો.
ભાઈ, એ હું થાળે વાવું છું, મારી માલિકીની છે નહીં, બરાબર ને? એના એને એટલે એ વાવી હું વાવું વાવું છું, એ એમને તકલીફ હોય તો પણ હોઈ શકે.
ઓકે.
મારું નામ શાંતિલાલ ગોપાલ નાયાણી, વિથોણ કિસાન સંઘ મંત્રી. ખરેખર અમારા કિસાનો માટે આ દુઃખદ ઘટના બની. બાળકની માફક ખેડૂત એક છોડવાને નાનાથી ઉછેરીને મોટો બે વર્ષનો કર્યો, જ્યારે ઘોડે ચડવા જેવો થયો ત્યારે જો એનું મૃત્યુ કરવામાં આવતું હોય, મને તો એવું જ લાગી રહ્યું છે. અને આ ખરેખર આ કૃત્યને હું વખોડું છું, સખ્ત શબ્દોમાં વખોડું છું કે આવા નાલાયક લોકોને આવા કાર્ય કરતા તંત્ર રોકે, અને જો આવા તંત્રને જો રોકવામાં નહીં આવે તો અમે હવે ખેડૂતો જાગી ગયા છીએ. ખરેખર ચાલુ વર્ષે કુદરત પણ રીસાણી છે ત્યારે આ પડ્યા પર પાટું સમાન આ કૃત્ય થયું છે. કાંઈ પણ તકલીફ હોય તો એને કાયદો હાથમાં ન લેવો જોઈએ અને આ રીતે નુકસાન ન કરવું જોઈએ, સાથે બેસીને ચર્ચા કરવી જોઈએ. આ તો આ છે, કોઈ પણ આવું ખેડૂતો વિરોધી કૃત્ય ન કરવું જોઈએ. આ આને અમે કોઈ પણ રીતે ચલાવી નહીં લઈએ, સાખી નહીં લઈએ. અમે ખેડૂતો એક જ છીએ અને આને ચલાવી નહીં લઈએ.
શું પુલ શું પોલીસ પાસે તમે શું વિચારી રહ્યા છો?
અમે બસ અમે ખેડૂત ખેડૂતો પોલીસ પાસે એક જ અમે માગણી કરવા આવ્યા છીએ કે મારા વિથોણના તમામ ખેડૂતો સુખ શાંતિથી જે પણ સીમની અંદર ખેતી કરે છે, રાત દિવસ અત્યારે ચોકી માટેને જાય છે. ખરેખર મને હવે તો એટલી બીક લાગે છે કે રાત્રે ખેડૂતોને પણ આ રીતે કૃત્ય કરતા હશે તો મારી તો નહીં નાખે ને, આવી મને બીક લાગે છે. આ ગંભીર પરિસ્થિતિ ઊભી થઈ છે ત્યારે પોલીસ તંત્ર કડક શબ્દોમાં અને આના માટે કડક કાર્યવાહી કરીને આવા અસામાજિક તત્વોને ડામે અને મારા ખેડૂતોને શાંતિથી ખેતી કરવા દે. બસ મારો આટલો જ ઉદ્દેશ્ય છે કે ખેડૂતોને શાંતિથી ખેતી પોતાની વાડીની અંદર કરવા દે.